હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દઈએ. સ્વાગત છે તમારા નવા બ્લોગની અંદર. જો આજે આવી ગયું છે કામ, ઓચિંતું કામ આવી ગયું છે. અમારા ભાઈ કામ કરવા આવ્યા. હા ભાઈ, શું કરવા આવ્યો?
કમ.
ઓલું કહી દો ડાયલોગ તારો કહી દો.
મારા મારા કયા જા.
મારા કલેજા. હીરવાભાઈ કામ કરી રહ્યા છે.
હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો કામ ને આ આખું બાટકું પતાવી દીધું, થોડુંક બાકી છે.
હા, જો છૂટું પાડવા નહોતું ને બંગડી ભેગી થઈ ગઈ હતી, હીરવાભાઈને ઘડીક વાર કીધું કરી નાખ. ખાસ ફેમિલી, આજે સાંજ પડી ગઈ છે અને બ્લોગ ચાલુ કરવાનું કારણ એ જ છે કે આપણે એક એવા વ્યક્તિને મળવા જવાનું છે જેનું યુટ્યુબમાં બહુ મોટું નામ છે. તો ખાસ તમે વિડીયોમાં બન્યા રહીજો, આપણે મુલાકાત કરાવશું. અત્યારે તમને નામ નહીં દઉં, તમે વિડીયોમાં જોઈ લેજો કોણ આવવાનું છે અને તેની મુલાકાત કરવાની છે. રાતે અહીંથી નીકળવાના હતા તો ઓચિંતા મુલાકાત કરવાની છે. તો ખાસ વિડીયોમાં બન્યા રહીજો. મોટા યુટ્યુબર છે, બધા એના વીડિયો લગભગ જોતા જ હશે, તો ખાસ વિડીયોમાં બન્યા રહીજો. તો જાય આપણે મળવાને ત્યારે આપણે વ્લોગ ચાલુ કરશું, તમને મુલાકાત કરાવશું. હેલો ફેમિલી, સાંજના ભોજનિયા કરવા આવી જાઓ. આપણું શાક આવી છે ને ફેવરેટ આવી ગયું હોય ને, કાંઈ ઘટે જ નહીં એવું. જો ફુલાવરનું ફુલાવરનું શાક ના, જો દેશી ગોળ હો. હાલો ગોળ જમવા ભેગો કોણ કોણ ખાય છે. અને આ ચટણી જો બનાવી સ્પેશિયલ મિક્સરમાં,
લાંબુ ના માથું ખાય.
લીલી મસ્તની આંબલી, કાતરા, લીંબુ.
તારી વસાત જોઈશે લાય કર દો.
જો જમવા બેસી ગયા હોય, મસ્ત મજાનું ખાવાનું આવી ગયું હોય તો આપણે જમી લઈ.
લાય. ગોળ આવે જ ને ગોળ નો આવે, લાય અહીંયા.
તમે બન્યા રહીજો વિડીયોમાં, આપણે ભોજનિયા કરી લઈ.
લાય હરખું કર દઉં ભૂંગળું જસો.
આવો ભોજનિયા કરવા. ફેમિલી, આપણે જમીન કમ્પ્લીટ થઈ ગયા છે અને વાગી ગયા છે સાડા આઠ જેવું થઈ ગયું છે. આપણે જેની રાહ હતી ને મહેમાનની, એ મહેમાન નીકળે છે અને આપણને ફોન આવી ગયો છે કે આપણે પાંચ મિનિટ મળશું, જાજો ટાઈમ ન લે, કેમ કે બસમાં જાય છે એટલે જાજી વાર ઊભા નહીં રહીએ. પણ ફાઇનલી તમે વિડીયોમાં બન્યા રહીજો કે મોટા એક યુટ્યુબર આપણને મળવા આવે છે અને ઓચિંતી મુલાકાત છે. ફોને આપણે હજી હમણાં આવ્યો, અહીંથી નીકળી તો તમને મળતા જાય, તો ખાસ વિડીયોમાં બન્યા રહીજો. હું નિર્વાભાઈ જાય છે.
હા, મળવા યુટ્યુબર.
કઈ હિરવાભાઈ? હા, તમે ખાસ બન્યા રહીજો ને એને બહુ સારા સારા કોમેડી વ્લોગ બનાવે છે એ તો, અને ગુજરાતમાં મોટું નામ છે.
શોર્ટ્સ વિડીયો.
અત્યારે બહાર જઈ રહ્યા હતા, બસમાં હતા અને આપણને મળવા ફોન આવ્યો હતો, તો આપણે જઈએ મળવા. તમે ખાસ વિડીયોમાં બન્યા રહીજો. ફેમિલી, આપણે આવી ગયા જો મહેમાનની રાહ જોઈને ઊભા છે અને આ કયું સેન્ટર હે તમને ખબર જ હશે. જો હા હીરવાભાઈ,
હા,
તો હીરવાભાઈને હવે હે ને ઠંડી ચાલુ થઈ ગઈ છે એટલે કોઈ સ્વેટર સ્વેટર પહેરે કે ન પહેરે, હીરવાભાઈ સ્વેટર પહેરવા માંડ્યા.
શિયાળો આવી ગયો.
જો ના બસ ઊભી છે ને આપણે મહેમાનની રાહ જોઈને ઊભા હોય. તમે આગળ બન્યા રહીજો વિડીયોમાં, હમણાં મહેમાન આવે એટલે તમને મળાવું બ્લોગમાં.
તો ફેમિલી અત્યારે છે ને ભાઈ રોહિતભાઈ આપણને મળવા અહીંયા આવી ગયા છે. કેમ છે, સારું ને?
બસ મજામાં. કેમ છો અરવિંદભાઈ?
બસ મજા મજામાં હો ભાઈ, મજા મજા. હા હા ભાઈ, ઠેઠ અમે એને અમે જાજી છે ભાઈ બહાર, તો ભાઈ એને મળવા આવ્યા હતા અહીંયા.
જો ખાસ ત્યાંથી મળવા આવ્યા આપણને.
તો ભાઈ અહીંયા મુલાકાત થઈ ગઈ થોડીક. સારું હાલો તો.
પાંચ મિનિટનો ગેપ હતો, જો માણ માણ મુલાકાત થઈ છે.
હા હા
એ મહેમાન મળવાના હતા, મહેમાન આવી ગયા અને રૂપાબેનની અંદર બેઠા છે.
હા, એ હુઈ ગયો હવે.
હવે એને જાગે હોઈ ગયો. ચાલો મુલાકાત કરી લઈ પછી.
હાલો.
હા
તો ફેમિલી હે ને રોહિતભાઈ આવ્યા હતા. આ વિડીયો તમે એની એમાં જ જોઈ રહ્યા છો. અને ભાઈ હેને જલ્દી જલ્દીમાં મુલાકાત તો છે બે ભાઈને, પણ ખાલી હે ને બે મિનિટની મુલાકાત છે, કારણ કે એમાં એવું શું કે હે ને બસવાળાને ઉતાવળ છે ફૂલ, કારણ કે મોડું થઈ ગયું પહેલેથી જ બસમાં.
હું અમે વીડિયો બોલે એમ છે.
અમારેથી જો સાત વાગ્યાની બસ હતી ને એટલે સાડા આઠ વાગ્યા અમે બસમાં બેઠા હતા, તો બહુ મોડું થઈ ગયું હોય. અને ભાઈ અમારા માટે હે ને ભાઈ આ ગિફ્ટ લાવ્યા છે. એ ભાઈ અમારા માટે ભાઈ આ ગિફ્ટ લાવ્યા છે. તો હવે જોઈએ આપણે ઘેરે જઈને કે શું છે એની અંદર એમ. અને અત્યારે તો અહીં બેઠી કા.
તો એ ભાઈ આવ્યા બસ કી જગુના બેઠા હે, તો ખાલી બે મિનિટે વાત ન છે આપણે.
હા હા
તો એ આપણે વાહ કેટલી ત્રણ ચાર કલાક બગાડી, તો બે મિનિટે વાત ન.
હા હા, કેટલી વાર ઊભા રહ્યા અમારા અમારી વાટે ને ભાઈ બે કલાક અઢી કલાક તો વાટે ઊભા હા. તો એ હે ને મુલાકાત છે ને તો ખાલી બે મિનિટની છે ખાલી, કારણ કે ભાઈ બસમાં હોય એટલે આપણે પછી એ બધા કે એમ કરવું પડે. તો એ બસવાળા ભાઈ છે ને ભાઈ બે મિનિટ પાંચ મિનિટ છે ને ઊભી રાખી ગાડી અને એને યારે મુલાકાત થઈ ગઈ એમ. તો thank you so much રોહિતભાઈ, તમને અને તમારી ફેમિલીને.
Thank you so much રોહિતભાઈ, તમને અને તમારી ફેમિલીને.
હાલો ફેમિલી, પડી ગયું છે સવારને વાગી ગયા છે દસ. તો આપણે રાતે બ્લોગ ચાલુ કર્યો નહોતો, મહેમાનને મળવા ગયા હતા, કેમ કે વાગી ગયા હતા, ઘરે આવ્યા ને ત્યાં અગિયાર. તો ખાસ કોણ મહેમાન હતું તમે વિડીયોમાં જોયું જ હશે. આપણે ભાવનગર મહુવા સાઈડના અરવિંદભાઈ રૂપાબેન આપણને મળવા આવ્યા હતા ગ્રીનલેન્ડ ચોકડીએ. બહુ લાંબી મુસાફરીમાં હતા, બિચારા ઠાયકા હતા. તો આપણી દસ મિનિટ તો દસ મિનિટ મુલાકાત કરી. તો પહેલાં તો અરવિંદભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, કેમ કે અમારી પાંચ મિનિટ તમારો સમય કાઢીને અમને મુલાકાત રસ્તામાં કરી. અને બહુ મસ્ત મજાના માણસ છે અને તેમની ચેનલ પણ છે. આપણી ચેનલ તો છે ને આવડી કમતી એ ચારસો સબસ્ક્રાઈબ છે, એની ચેનલ છે ને એક લાખ સબસ્ક્રાઈબ છે બે ચેનલમાં. ત્રણ ચેનલ છે, એક કોમેડીની, એક શોર્ટ વિડીયોની ને એક વ્લોગિંગની. ખાસ એ દેશી વ્લોગ મસ્ત મજાના બનાવે છે અને વ્લોગિંગ પણ સારું કરે છે, ફેમિલી વ્લોગ સારા બનાવે છે. તો એકવાર હે ને તમે અચૂક મુલાકાત કરજો. નીચે હું મેન્શન કરી દઈશ, રૂપા અરવિંદ બ્લોગ એમની ચેનલનું નામ છે અને બહુ મસ્ત મજાના માણસ છે. કેમ કે અહીંથી નીકળતા હતા ને લાંબી મુસાફરીમાં હતા ને આપણે બસ એને પાછી અહીં ગ્રીનલેન્ડ ચોકડીએ પાંચ જ મિનિટ ઊભી રહી, નકર અહીંયા હે ને અડધી અડધી કલાક ઊભી રહીએ, એની બદલે પાંચ મિનિટ ઊભી રહીને બીજે જ્યાં નહોતી ઊભી રહેવાની અહીંયા અડધી અડધી કલાક ઊભી રહી. એટલે પોતને પણ મોડું થઈ ગયું હતું અને પોતે પણ લેટ હતા, નકર આપણે સાડા નવ દસે મુલાકાત કરવાની એને બદલે સાડા અગિયાર વાગી ગયા હતા. તો ફાઇનલી ફેમિલી છે ને મુલાકાત કરી અને ચેનલને છે ને નીચે મેન્શન કરી નાખી એ રૂપા અરવિંદ બ્લોગ. તમે એકવાર એમાં ચક્કર મારજો, એના વ્લોગ જોઈજો, મજા આવશે. આપણે તો હું નાની એવી ચેનલ એટલે બહુ જાજુ આપણે કહેતા નથી, તમે બધા ઓળખતા જઈશો. ગુજરાતમાં, ઓલ ગુજરાતમાં નામ છે અત્યારે. ફાઇનલી ફેમિલી આપણે બપોર થઈ ગયા છે અને જમવા બેસી ગયા છે. જો આવી ગયું છે જમવાનું, મસ્ત મજાના દાળ ભાત થઈ ગયા છે. અને ભાઈ આવી ગયા હતા સ્કૂલે. કા આપણે સ્કૂલનો હે ને ફૂલ વ્લોગ ઉતારવાનો છે, હજી રેગ્યુલર થઈ જાય ને પછી. કા હજી બે દિવસ ત્યાં ભાઈ ટ્રાયલમાં જાય છે, રેગ્યુલર થઈ જાય ને પછી એનો ફૂલ વ્લોગ ઉતારવાનો હોય. હા, તો ફાઇનલી ફેમિલી અત્યારના વ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. પછી બધા ફેમિલીના જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.